તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હું આવ્યો છું ચંદ્રુમણા વીરાવસાની સિકોતરમાના મંદિરે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો મિત્રો, હવે આપણે જઈશું મંદિર તરફ. તો મિત્રો, આ છે ગેટ વીરાવસાની સિકોતર. તમે જોઈ શકો છો, બાજુમાં દેસાઈ વીરાભાઈ અને દેસાઈ વસાભાઈ. આ ગેટ છે અને અહીંથી આપણે અંદર મંદિર તરફ જવાનું રહેશે મિત્રો. અને વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે મંદિરના અંદર જવાનું છે મિત્રો. તો મિત્રો, આપણે ચંદ્રુમણા સિકોતરમાના મંદિરે આવી ગયા છે અને સામે મિત્રો ભુવાજીની બેઠક છે અને આ છે મિત્રો વીરાવસાની સિકોતર. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો અને દર્શન કરીને કોમેન્ટમાં લખજો જય સિકોતરમાં. અને મિત્રો, આ અહીંયા સિકોતરમાંની તમે તે જે ટેક રાખો, જે મિત્રો તમે માનતા માનો તો જરૂર અવશ્ય પૂરી થાય છે મિત્રો. તો મિત્રો, તમને આ મંદિર કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે અહીંયા દર્શન કરવા ગયેલા હોય તો બી મિત્રો જણાવજો. તો મિત્રો, આપણે ફાઇનલી ચંદ્રુમણા ગયા અને દર્શન કરીને તમને મિત્રો વિડીયોના માધ્યમથી પણ દર્શન કરાવ્યા. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.